નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના કુવાડવા પોલીસ મથક વિસ્તારમાં આવતા સોખડા ગામે એસિડ અટેકની ઘટના. પ્રકાશ સરવૈયા નામના શખ્સે વર્ષાબેન ગોરૈયા નામની મહિલા પર ફેંક્યું એસિડ. દાઝી જતા મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આરોપી પ્રકાશ સાથે ફરિયાદી વર્ષાબેનના ભત્રીજીની થઈ હતી સગાઈ. જોકે લગ્ન થાય તે પહેલા જ ફરિયાદીની ભત્રીજી અન્ય સાથે ભાગી પ્રેમ લગ્ન કર્યા હતા, જેનો ખાર રાખીને ભત્રીજીનું એડ્રેસ પૂછી પ્રકાશે એસિડ અટેક કર્યો હતો. કુવાડવા પોલીસ સમગ્ર મામલે પ્રકાશ સરવૈયા વિરુદ્ધ નોંધી ફરિયાદ. પ્રકાશ સામે ફરિયાદ નોંધી આરોપીની શોધખોળ શરૂ કરી હતી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
ગામનો જ છે પ્રકાશભાઈ પ્રવીણભાઈ સરવૈયા. હવે એની આપણે મોવડી થયા હતા. મારા કાકાજીની છોકરી વેરાય એની સગાઈ કરી, તો હવે છોકરી ભાગી ગઈ, એનો વરસ દિવસ થઈ ગયો. હવે શું ખબર એને અમે કે ઘણી વાર સમજાવતા, અમારા ઘરે આવતો હતો કે ભાઈ સારી રીતે તેને સમજાવતા હતા કે ભાઈ તું બીજે પરણી જા. હવે એ વહી ગઈ તો વહી ગઈ, બરોબર. હવે એને હવે આખું જગ તો છોડાતું નથી. દર વખતે ઘરે આવીને આવી રીતે ધમકી મારતો હતો અમને કે ભાઈ મને એને ગોતી દ્યો કે. હવે અમને નથી ખબર એ ક્યાં ભાગે ભાગી ગયો, એના કંઈ સરનામા થોડા હોય. હવે અહીંયા હોય ક્યાં હોય કોને ખબર. હવે આપણે એની હોય આ કે એની હોય આપણે બીજા કામ ન હોય. ભાઈ એને કહેતા હતા કે ભાઈ સારી રીતે કે ભાઈ તું બીજે પરણી જા, હજુ તું જુવાનો, બીજી તારી રીતે પરણી. અને બીજું એક કે પહેલાં હે ને એસિડ હે ને મારી છોકરી ઉપર નાખવા આવ્યો હતો એ, પણ એને એ છોકરી ભાગી ગઈ એના બાપુ પાસે, મારા મોટા ભાઈ પાસે, બરોબર. એની હાજરમાં હતા વર્ષાબેનો બેયને પહેલાં તો છોકરીને એને હે ને એસિડમાં હે ને મારી જ નાખવી હતી, અને પછી બેયને ઘરવાળીને હોતે છોકરી ભાગી ગઈ એટલે ભાગશાળી તે બી ટપીને વહી ગઈ, ડેલી ટપીને.
કેવી ઈજા થઈ છે બેનને?
ઘણી ઈજા થઈ છે, આ શરીરનો ભાગ આખો લેવાઈ ગયો.
શું માંગણી છે તમારી?
હવે એને સજા જ થવી જોઈએ.